તો Amreliમાં ભાજપ નેતાઓએ Uttarayanની મજા માણી હતી. સાંસદ Bharat Sutariya, Mahesh Kaswalaએ પતંગ ચગાવ્યા હતા. એક દેશ એક ચૂંટણીના સ્લોગનના પતંગો તેમણે ચગાવ્યા હતા. ભાજપનો પતંગ સારી રીતે ચગી રહ્યો છે તે વાતનો ઉલ્લેખ Bharat Sutariyaએ કર્યો. ભાજપ કાર્યકરોએ સ્લોગન લખેલી પતંગોનું વિતરણ પણ કર્યું હતું.
આજે આ પવિત્ર દિવસની અંદર હું મારા ગામથી નીકળ્યો, જરીખિયા, હરિપરા, છેડુભાર અને માછિયાળા, તો હું જ્યાં નીકળ્યો ત્યાં વિકાસ થઈ રહ્યો છે. તો અમરેલીની અંદર આજના દિવસે હું તમને કહું કે આવો વિકાસ થઈ રહ્યો છે. આવતી uttarayan આવે કે અમરેલીની અંદર તમામ વિકાસના કામ રોડ રસ્તાના પૂર્ણ થઈ જાય છે. મને અમારા પાંચે પાંચ ધારાસભ્ય અને અમે ટીમ બની અને સાથે કામગીરી માગવી છે. અમરેલીના વિકાસ માટેની વાત હું કરું છું. તમને ખેડૂતનો દીકરો છું એટલે ખેડૂતની પણ ચિંતા કરું છું.
Uttarayanનો પર્વ નાનાથી લઈને મોટા સૌ કોઈ આનંદથી ઉલ્લાસથી ઉજવી રહ્યા હોય છે, ત્યારે આપણી સાથે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા છે. મહેશભાઈ, આજે uttarayan છે, કઈ રીતે આપણે પતંગ ચગાવી, શું લોકોને સંદેશ આપવા માંગશો?
Uttarayanના પર્વની સૌને શુભેચ્છાઓ. આ એક પવિત્ર તહેવાર છે. દુનિયાની અંદર ભાઈચારાનો સૌથી મોટો સંદેશો આપનારો આ તહેવાર છે અને એટલા માટે હું લોકોને Uttarayanના પર્વના માધ્યમથી જ્યારે ભાઈચારાનો આટલો મોટો સંદેશ આપે છે, એની સાથે ભારતની પ્રગતિ પણ આ Uttarayanના પર્વ નિમિત્તે થાય અને એના લાભ સામાન્ય જનતા સુધી પહોંચે એવો શુભ સંદેશો આપું છું. સંદેશો આજનો એ છે કે દુનિયાની અંદર મારા દેશનો પતંગ ચગતો રહે, ભારતની અંદર નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર ભારતનો ભારતીય જનતા પાર્ટીનો પતંગ ચગતો રહે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં સુશાસનના ફળો સામાન્ય જનતા સુધી પહોંચે. અને એટલા માટે ખૂબ જરૂરી છે વન નેશન વન ઇલેક્શન. સામાન્ય જનતાના પૈસાનો વ્યય, જનતાના સમયનો વ્યય અને દેશના જરૂરી સંસાધનોનો વ્યયની સાથે પ્રગતિની પ્રક્રિયાને કેટલીક વખત હાનિ પણ પહોંચતી હોય છે અને રૂકાવટ પણ આવતી હોય છે. વારંવાર ઇલેક્શન, હું એમ માનું છું કે આ દેશની પ્રગતિમાં પણ બાધારૂપ બનતું હોય છે. એવા વખતે દેશની અંદર એક ચૂંટણી, એક રાષ્ટ્ર, એક ચૂંટણીનો નારો ચાલ્યો છે ને એ નારા માટે અમે પતંગના માધ્યમથી આજે વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી એ સ્લોગન સાથેના પતંગ ચગાવી અને જનતાની અંદર જનજાગૃતિ લાવવા માટેનો પણ એક નમ્ર પ્રયાસ અમે કર્યો છે.
તો આ હતા મહેશભાઈ કસવાળા, જેઓનું કહેવું છે કે એક રાષ્ટ્ર એક ઇલેક્શન. તેમણે આજે ખાસ સંદેશો આપ્યો છે અને જે વારંવાર ઇલેક્શન આવે છે તેને લઈને જે ક્યાંક ને ક્યાંક જે પ્રગતિ છે તે રૂંધાય છે. કેતન બગડા, ઝી મીડિયા, અમરેલી.